તો એમાં એક ગામડાના ડોશીમાં એ વળી પાછા કે આમ અનુષ્ઠાન ચાલતું હતું નવરાત્રિનું, તો એ કહે કે મારે ક્યાંક કહેવું છે બાપા, મન બોલવા દેહો. એટલે બહુ આગ્રહ કર્યો, એટલે એમ થયું લ્યો માં સારું બોલ. તો એ માઇકની પાસે આવ્યા, આમ કરી ચેક કર્યું, હરખું બોલતું હતું તોય ચેક કર્યું. અને પછી કોઈ સંબોધન નહીં, કોઈ ઔપચારિકતા નહીં, આ છાપેલું છાણું નહીં, અડાયા છાણા જેવા. અને આપણે ત્યાં અડાયું છાણું ને એમાંય ગાયનું હોય અડાયું છાણું તો એનાથી યજ્ઞ થાય, એના જેવું ઉત્તમ હું. થાપેલા છાણા હોય ને એક અડાયા છાણા, અડાયા છાણા તો તમને શું કહેવાનું, તમને ખબર જ હોય, બરાબર? તો ડોશીમાં માડી બોલ્યા, ઓપરેશન થઈ ગયા હતા, બે આંખના કાળા ચશ્મા આમ ચડાવેલા, અહીંથી પાછા બંધ, ખબર છે ને એવા ચશ્મા આવતા, આ બાજુથી બંધ એવા ચશ્મા. અને ડોહીમાં માઇક ઉપર આવીને કે એ કે બાપા આ માંડવામાં આપણે બેઠા છીએ તો આમ કાળો તડક્યો છે પણ આ છાંયો થયો છે, આ માંડવાનો છાંયો, તો આ છાંયો હેના થકી થયો છે, આ માંડવો કેમ? એટલે કે આ થાંભલા છે ને એને કારણે ટક્યું છે અને એને કારણે છાંયો છે. આ થાંભલા ન હોય ને તો ન થાય. એમ એમ કે આ બાપા બધા હારા કામ કરે એ થાંભલા છે, એને કારણે સંસારમાં છાંયો છે બાપા, નહીં તો તો તડકે બળી મર્યા હોય, દુઃખી થઈ ગયા. બોલો આવું કંઈ નહીં, ગામડાની માડી આશીર્વાદ દઈને ગયા, કોઈ યુનિવર્સિટીમાં ભણવા નહોતા ગયા. એમ સમાજમાં કેટલા કામ ટેકો દઈને ઊભા છે, એનું નામ થાંભલો, થા ભલો, ભલો થા. ભલા કેમ થવાય? કે ટેકા દઈને ઊભા રહીએ તો એનું નામ ભલો થયો કહેવાય, થાંભલો. બાકી કોકને પાડે અને કોકને વાગે એનું નામ ખીપા. આ એ હાવ આપણો ગામડાનો તળપદો શબ્દ છે, ખીપા. વાટ પડી ગયા હોય, ખડું લઈ લીધું હોય, બાજરાને લણી તો પહેલાં લઈ અને પછી બધું થઈ ગયું હોય, પછી જે ઊભા હોય ને હેઠેથી કાપી અને એના પૂળાવાળી, પૂળાના પાછા ઓઘા, એ ઓઘાના છાયામાં બેહીને ભાતું કરવાની કેવી મજા આવે અંબાલાલભાઈ. છોકરાઓને કેમ ખબર પડશે આ ઓઘા એટલે શું?
એ કાંઠાળો બાજરો થયો હોય માથોડા સુધીનો, અને એ બાજરાના પૂળા વાળ્યા પછી એ પૂળા હુકાઈ ગયા હોય અને એ હુકાઈ ગયેલા પૂળાને આમ એકબીજાને ટેકવીને એવા ઊભા કરે કે એની અંદર તમે બેહી શકો, છાંયો થાય, ઓઘા. પણ પછી ખેતરમાં તમે નીકળો ને એટલે પછી હેઠે ધરતીમાં અવડ્યો અવડ્યો ખાલી રહે, એને કહેવાય ખીપા. હવે હેઠેથી આમ વાઢ પડ્યા હોય ને, લણણી થઈ જાય અને આ વાઢ પડે પછી એમાં ક્યારેક આમ આડું તે કપાણું હોય, વાઢ પડે ત્યારે, અને એ એવું આમ તીણું હોય કે ચાલતી વખતે નહીં, હાલતી વખતે બહુ ધ્યાન રાખવું પડે, નહીં તો એમાં એ હેવલા પહેર્યા હોય એટલે વાંધો ના આવે, બાકી એમાં ચંપલા પહેરીને ચાલીએ અને જો ક્યાંક આડું અવળું કે ઉઘાડે પગે હાલતા હોય ને એમાં જો ખીપા વાગે, લોહી કાઢે. અમે ખીપા ખાધાય છે, લોહી નીકળ્યાય છે, અને એ નીકળેલા લોહી ઉપર ખેતરની માટીને આમ હરખી રીતે પેલું કરી આમ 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 કરીને પછી ઉપરથી કાંકરીઓ કાઢી નાખીને હેઠે જે માટી રહી ઝીણી એ નાખી દઈએ એટલે એ દવા, ફર્સ્ટ એડ. ગામડાનું ફર્સ્ટ એડ એ હતું. રમતા રમતા ઘણી વાર પડ્યા છે ને છોલાણું છે, તો ક્યાં બીજી પટ્ટીઓ ને મલમને આન તેને કાંઈ હતું ગામડામાં, એ જ ધૂળ આમ હાથમાં લઈ. અને મજાની વાત કે છોકરાઓ ગામડામાં એટલા મજબૂત હતા કે રોતા નહીં, રોતા નહીં, આમ કરી અને પછી ઝીણી ધૂળ. હવે ડૉક્ટરો ન કરવા દે, ના પાડે, પણ અમે તો એમ જ મોટા થયા. ત્યાં ગામમાં દવાખાનું હતું નહીં, ડૉક્ટર હતા નહીં, તો પછી ધૂળને આમ કરી અને ઘા ઉપર લગાડી દે, થોડા સમયમાં ઘા મટી જાય, રોતાય નહીં અને ઘેર જઈને કહેતાય નહીં, નહીં તો બાપા મારે. ગામડું ગામડું કેવું સરસ ગામડું હતું, સંપતો. હવે આ પંચાયત રાજને એની ચૂંટણીએ ગામે ગામ કુસંપ ઊભા કરી દીધા. આપણે એ એ લોકશાહી માટે થઈને હજી એક જે માનસિકતા તૈયાર કરવી જોઈએ તૈયાર નથી કરી શક્યા. સ્વસ્થ પ્રજાતંત્ર હોય એ જરૂરી છે. પ્રજાતંત્ર માત્ર સંખ્યાનો ખેલ ન બની રહે. પ્રજાતંત્રના મૂલ્યો ટકવા જોઈએ. એના માટે સમાજ એટલો સ્વસ્થ અને ઉદાર હોવો જોઈએ કે જીતેલાને એનું અભિનંદન કરે, પોતાની હારને સ્વીકારે.
પ્રજાતંત્ર એક ઉત્તમ વ્યવસ્થા છે. આપણો દેશ સ્વતંત્ર થયો અને આપણે પ્રજાતાંત્રિક શાસન વ્યવસ્થાને અપનાવી છે અને આપણે એ વાતનું ગૌરવ લેવું જોઈએ કે પ્રજાતંત્ર આ દેશમાં માત્ર ટક્યું નથી, મજબૂત પણ થયું છે. આપણા આડોશી પાડોશીને બધાને જુઓ, ત્યાંની જો દશા જુઓ તો ભારતે ગૌરવ લેવા જેવું છે. પણ હજી એ પ્રજાતંત્રને મજબૂત તો છે, એને સમજદાર બનાવવાની જરૂર છે. માણસ મજબૂત હોય પણ અભણ હોય તો, જડબુદ્ધિ હોય તો, એટલે મજબૂત તો છે પણ એટલું જ એ સમજદાર હોય. ડાયા લોકો, સમજદાર લોકો, બુદ્ધિમાન લોકો, પ્રજાતાંત્રિક રીતે. હા, તો પ્રજાતંત્ર માટે થઈને નાગરિકમાં જે ગુણોની અપેક્ષા છે એ ગુણોનું વાવેતર કરવાની જરૂર છે. ગામડામાં આપણે આ સ્ત્રી આરક્ષિત સીટ છે અને પછી કોઈ બહેન, એ સારી વાત છે, વિમેન એમ્પાવરમેન્ટ, પણ એના માટે એ નારી શક્તિને તૈયાર કરવાની છે. દલિત, પીછડા, જે કચડાયેલા વર્ગના લોકો છે એ ધીમે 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 સર્વોચ્ચ આસન ઉપર બેસે, પણ એના માટે થઈને એનામાં લાયકાત લાવવાની પણ જવાબદારી આપણી છે. અત્યારે એક આદિવાસી માતૃશક્તિ દેશના રાષ્ટ્રપતિ પદે બિરાજમાન છે. આ ભારતની લોકશાહીનું સૌંદર્ય છે. શિક્ષિકા રહ્યા, પરમ વિનમ્ર. वैसे तो मेरा मिलना नहीं हुआ है, लेकिन मैंने जितना सुना है, અધ્યાત્મમાં એમની રુચિ, ધર્મ પ્રત્યે એમની રુચિ. ફરીથી હું કહું, દેશ બહુ બહુ સંભાવનાઓ ધરાવે છે. સુયોગ્ય નેતૃત્વમાં એ શ્રેષ્ઠ સંભાવનાઓ પ્રગટ થતી રહેશે. દેશ મજબૂતીથી વિકાસ અને ઉન્નતિ તરફ આગળ વધતો રહેશે. અર્પણ, તર્પણ, સમર્પણ, દેવતાઓનું આપણા ઉપર ઋણ છે. સૂર્યનારાયણની કૃપા છે એટલે જીવીએ છીએ. આ સૂર્ય ન હોય તો જીવન શક્ય નથી. સૂર્ય આત્મા જગતસ્તસ્થુખશ્ચ, સૂર્ય જગતનો આત્મા છે. ચંદ્રમા દેવ છે, વરુણ દેવ વરસાદ વરસાવે, પાણી, અગ્નિદેવ વાયુ દેવ. પ્રકૃતિના બધા તત્વને આપણે દેવ કહ્યા છે અને એટલા માટે આપણે યજ્ઞ કરીએ છીએ અને દેવતાઓના નિમિત્તે જે ત્યાગ કરીએ, સ્વાહાકાર સાથે આહુતિ આપીએ, એને કહેવાય સમર્પણ. અગ્નયે સ્વાહા, વાયવે સ્વાહા, વરુણાય સ્વાહા, સૂર્યાય સ્વાહા, ચંદ્રમસે સ્વાહા. અમે કાંઈ ગાંડા નથી કે આ બધાને દેવ ગણીને એની પૂજા કરીએ છીએ, કારણ આ બધા થકી આપણું જીવન ચાલે છે. એ બધા જ તત્વોને દેવતા ગણ્યા મતલબ એની ભક્તિ કરો, એના પ્રત્યે આદર રાખો. જેને તમે દેવ ગણીને આરાધના કરો છો એનું તમે શોષણ ક્યારેય નહીં કરો, એનું પૂજન કરશો, એના પ્રત્યે આદર રાખશો. એટલા માટે યજ્ઞ કરવાનું કહ્યું અને એ યજ્ઞમાં સ્વાહાકાર સાથે આહુતિ અપાય એ દેવતાઓના નિમિત્તે કરેલું સમર્પણ. તો અર્પણ સમાજને માટે કરેલો ત્યાગ, તર્પણ પિતૃઓ માટે કરેલો ત્યાગ અને સમર્પણ દેવતાઓ માટે કરેલો, પ્રકૃતિના બધા જ તત્વો પ્રત્યે કૃતજ્ઞ ભાવથી એના માટે કરેલો ત્યાગ એ સમર્પણ. એટલે આપણે પ્રકૃતિની પૂજા કરનારા છીએ. આપણા ઋષિઓએ આપણને એ સમજાવ્યું, શોષણ નહીં. પ્રકૃતિના બધા જ આ જે રિસોર્સિસ છે એનું ખાલી દોહન કર્યા કરીએ આપણે એમ નહીં. તમે ગાયનું દોહન કરો એનો વાંધો નહીં, પણ ચારો તો આપો, પાછા ખવડાવો તો ખરા. ચારા પાણીની કોઈ કિમ ચિંતા જ ન કરો, ગાય ભૂખી તરસી મરી જાય. એને હાંચવો, એને ખવડાવો, એને પાણી પીવડાવો અને પછી તમને દોવાનો અધિકાર. એમ પૃથ્વી ગાય છે, દોહન કરો. અને દોહન કરતા આ પૃથુ ચરિત્રમાં વાત, આ ભાગવતની બહારની કોઈ વાત નથી. હા, એ વાત તમને કહી દઉં, તમને એમ થાય કે આ વળી ક્યાંની, બધી ભાગવતની કથા છે. પૃથુ ચરિત્ર તમે જુઓ ભાગવતમાં ચતુર્થ સ્કંદમાં કઈ રીતે રાજા પૃથુએ પૃથ્વી રૂપ ગાયનું દોહન કરવા માટે કહ્યું છે. દેવતાઓ આ પૃથ્વી પાસે જાઓ, એને માતા માનો. દેવતાઓમાં સૌથી મોટા ઇન્દ્ર એ વાછડો થયા. વાછડો એટલે ગાય માતા, એનું સંતાન. અને પોતાના વાછડાને જુએ ને એટલે ગાય પ્રાહવે, એની મેળે દૂધ છોડે આંચળમાં.
દેવતાઓએ અમૃતરૂપ દૂધ દોયું. દૈત્યો ગયા, દૈત્યોમાં મોટા બલિ એ વાછડા થયા, એમણે પણ એની રીતનું દૂધ મદિરા, આમ તો એ પૃથ્વીથી જ મળે છે ને. માનવો ગયા, મનુને વાછડો કર્યા અને પૃથ્વી પાસેથી એમણે અન્નરૂપી દૂધનું દોહન કર્યું. બધું જ પૃથ્વી આપે છે. પૃથ્વી તો કામધેનુ ગાય જેવી છે, એની પૂજા કરો, પુત્ર બનીને એની પાસે માગો, આપશે. તો ભગવાન રામ સમજાવે છે કે ભરત, પૃથ્વીના પુત્ર બનીને પણ પૃથ્વીની સેવા થઈ શકે ને. અને આસુરી વૃત્તિના લોકો જ્યારે વધ્યા છે સમાજમાં અને ભોગ દ્રષ્ટિથી પૃથ્વીને ભોગવવા તૈયાર થયા છે, ત્યારે તારા જેવો પૃથ્વીનો દીકરો એ જો શાસન ન સંભાળે, એ જો આ જવાબદારી ન લે, તો પૃથ્વી રૂપી માતાને એમ થશે કે આ ભરત જેવા દીકરા હોવા છતાં મારી આ દશા, તો પછી એની ધીરજ જશે અને તો રસા રસા તલ જાય તબહી. રામચરિત માનસમાં તમે જુઓ ને તો રામ અને લક્ષ્મણની, રામ અને ભરતની દલીલો ચિત્રકૂટમાં, કારણ કે ભરત રાજગાદી સત્તા સોંપવા ગયા છે ચિત્રકૂટ, રામના દર્શન કરવા ગયા અને બનહી દેવ મુનિ રામ હિ રાજુ. આ ઝઘડો રામાયણમાં ભાઈ ભાઈનો ઝઘડો, પણ એ આદર્શ ઝઘડો છે, કારણ કે ઝઘડો લેવા માટેનો નહોતો, દેવા માટેનો હતો. અને પછી ભરત કહે છે કે તો પછી હું આપનો પ્રતિનિધિ બનીને આ જવાબદારી સ્વીકારીશ, રાજગાદી ઉપર તો આપની પાદુકા રહેશે, હું સંભાળીશ આપનો પ્રતિનિધિ બનીને, ટ્રસ્ટી બનીને, હું રાજા નહીં થાઉં. અને એટલા માટે આપણી ભારતીય પરંપરામાં, હિન્દુ પરંપરામાં રાજા, તમે કાશીમાં જાઓ ને તો એ સમયે કાશી નરેશ, અને ઇવન આજે પણ એમ કહે કે કાશીના રાજા તો વિશ્વનાથ છે, અમે તો ભક્ત, અમે પ્રતિનિધિ. એટલે કાશીની બહાર રહે, કાશીમાં મહેલ નથી કાશી નરેશનો, ગંગાને સામે કિનારે. ઉજ્જૈનનો રાજા ઉજ્જૈનમાં ન રહે કે ઉજ્જૈનના રાજા તો ભગવાન મહાકાલ છે, અમે તો એના પ્રતિનિધિ બનીને અમારે ભાગે જે જવાબદારી આવી છે એ આ ઊંચાઈ વિચારોની અને આચરણની આ સનાતન સંસ્કૃતિ છે.
દર્શનની, ફિલોસોફીની ઊંડાઈ, આ ઊંડાણ, ગહેરાઈ. तो हिमालय के पास ऊंचाई है लेकिन गहराई नहीं, समंदर के पास गहराई है लेकिन ऊंचाई नहीं, लेकिन सनातन धर्म के पास विचार की, आचरण की ऊंचाई है और फिलोसॉफिकल गहराई भी है। આ જે દર્શન છે, આપણા ઉપનિષદો, આપણા ષડદર્શનના ગ્રંથો, એ બધું જુઓ તો એનું ઊંડાણ તમને ખબર પડે. અને એટલા માટે we are proud Sanatani. और अब देश बदल रहा है, हिंदू जाग रहा है और पूरे विश्व में हिंदू कह रहा है कि हम सनातनी हैं। गर्व से कहता है, गर्व से कहता है। હવે તો જુવાન છોકરા હોય તો રેસ્ટોરન્ટની અંદર હાથમાં ગિટારને આન તેને લઈને એક જણો ટેબલ વગાડતો જાય, ત્યાં હનુમાન ચાલીસાના પાઠ કરે. બોલો, બધા ભેગા થયા હોય, વાહ, ગિટાર ઉપર મારા દેશનો યુવાન હનુમાન ચાલીસા કરતો હોય, કેવું સરસ લાગે, સાંભળવાની મજા આવે. હિન્દુ જાગ રહા હૈ, દેશ બદલ રહા હૈ. અને હું વારંવાર કહેતો રહું છું કે જાગૃત અને સંગઠિત હિન્દુ, જાગૃત અને સંગઠિત હિન્દુ એટલે આખો સમુદાય સુરક્ષિત અને ઉન્નતિના માર્ગે. એમાં લઘુમતીઓ પણ સુરક્ષિત, સદભાવનું વાતાવરણ, અને શાંતિના અને સદભાવના વાતાવરણમાં લઘુમતીઓની પણ ઉન્નતિ. એટલે સનાતન જેવો તો સેક્યુલર બીજો કોઈ છે નહીં. જો સેક્યુલર શબ્દને લઈ આવ્યા જ છો હવે ઇમ્પોર્ટ કરીને, તો માનનીય અટલજીએ કહેલું કે સેક્યુલરિઝમ એટલા માટે ટક્યું છે કે આ દેશમાં અધિકાંશ બહુમતી હિન્દુઓની છે અને એની વિચારધારા જ એ રીતની છે. ઋષિઓએ આ જે આપણને ધર્મ આપ્યો છે એની દ્રષ્ટિ ઉદાર છે, વિશાળ છે. ઉદાર ચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. વ્યાસ ભગવાન રામાયણ લખે છે ભાગવતમાં, ભાગવતમાં રામાયણ એટલે ભાગવત કે રામ. શિવધનુ ભંગ કરી સીતાને વર્યા શ્રી રામ.
सीता को लेकर के वापस अयोध्या में लौटते समय मार्ग में परशुराम जी से भेंट हुई, जिन्होंने इक्कीस बार पृथ्वी को नक्षत्री करी, यानी अधर्मी शासकों को दंड दिया। એને જેમાં એકદમ આવેશનો અવતાર હતો ને, આવેશાવતાર છે પરશુરામજી, એને શાંત કર્યા કે બાપજી વાત બરાબર છે, તમને ગુસ્સો આવે, તમે ભૃગુવંશી બ્રાહ્મણ, આ બગડેલી વ્યવસ્થાને જોઈને તમને આમ, અને પછી પરશુરામ એટલે તાકાત નહોતી કોઈની એની સામે નજર કરવાની હિંમત કરે. રામચરિત માનસ અનુસાર શિવધનુ ભંગ થયા પછી પરશુરામ આવે છે મિથિલામાં, અને વાલ્મીકી રામાયણ અનુસાર અને ભાગવત અનુસાર જ્યારે સીતાને પરણીને અયોધ્યા પાછા ફરે છે જાન, ત્યારે માર્ગમાં પરશુરામ આવ્યા. રામચરિત માનસમાં તો તેહી અવસર સુની શિવધનુ ભંગા,
અવસર સુની શિવ ધનુ ભંગા,
તેહી અવસર સુની શિવધનુ ભંગા,
અવસર સુની શિવ ધનુ ભંગા,
આયવ ભૃગુકુલ કમલ પતંગા,
આયવ ભૃગુકુલ કમલ પતંગા,
શિવધનુ ભંગા,
શિવ ભંગા,
કમલ પતંગા,
પતંગા,
શિવધનુ ભંગા,
શિવ ભંગા.